ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે નવ વાગે. બધા ચા નાસ્તો કરીને જતા રહ્યા, એટલે પાછી આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ હાજર તાજી છું. અને ઘરમાં બધું કામ થોડું ઘણું ચાલુ છે ને બધા ચા નાસ્તો કરીને જતા રહે, એટલે મારા ઘરની હાલત તમને બતાવું તો જેવી જ હાલત છે મારા. મને તો આજ શરદી જેવું લાગે છે, એટલે આજ થોડો અવાજ કદાચ જુદો આવતો હોય, ખબર નહીં. હવે મારા ઘરની હાલત તમને બતાવું જેવી છે, બીજું તો કોઈ નહીં, પણ મારા ઘરની હાલત તમને બતાવું તો તમને એમ થશે કે આવું આવું બધું પડ્યું ઘરમાં. પલંગ અહીંયા હતો ને, તે પલંગ ખસેડીને પછી હું હે ને એ આ રૂમમાં મૂક્યો અને પડદો અહીંયા લગાવી દીધો અને આ રૂમમાં પલંગ મૂકી દીધો છે. તે પલંગનું બધું ખરી છે, જો જેટલું બધું પલંગનું ખરી. અને આ વોશિંગ મશીન રવિ રાતે ઊંઘસ હતો એટલે વોશિંગ મશીન બહાર કાઢ્યું છે. અને હજુ તો કપડાં પડ્યા છે, ખાટલા પડ્યા છે. જો હજુ તો ખાટલા લેવાના બાકી છે બધા. અને પ્લેટફોર્મને એવું તો સાફ કરી દીધું મેં. સવારે વાસણને બધું ઘસી કાઢ્યું છે. એક તો પેલી ખાલી ચાની બાકી છે. શાકવાળા હોય તો તે બહુ શાક લીધું. હવે કાલની કેરીઓ લાવેલી બેનપણીને ત્યાંથી અને શાક લીધું. જો નાસ્તામાં તો બનાવે તો પેલું કાલનું બનાવી ખીરું પડ્યું હતું, એ ખીરું નું હડવો બની આલ્યો દક્ષુનો, ખીચડી વઘારીને રોટલી વઘારીને એટલું મોકલાયું છે મોહનના, રવિના, દક્ષુન બધા માટે. અને ઘરની હાલત તો હવે હવે બધું સાફ સફાઈ કરીએ. અને બારે અમારે તો દક્ષુભાઈએ કેવું કર્યું હતું, કાલ હોદના જ મેં વાળી હતું, તો એ કેવું કર્યું છે તમને બતાવ. જો માટી માટીના બૂટમાં માટી લઈને આવ્યો હતો ને તે ઠેડુંધી માટી માટી. જો ચોકમાં છે ને માટી માટી કરી છે બધું. કાલ હોદના જ મેં ચોક વાળ્યો હતો. અને જો સવાર સવારમાં નજારો મારી સોસાયટીનો, કોઈ દેખાતું નહીં. ચલો, બપોરના વાગી ગયા છે બાર. જો કુકર ઉભરાય છે દાળ મૂકી. બાર વાગી ગયા છે અને જો એક વારનું તો કપડાં સૂકવી દીધા, બીજી વારનું મશીન કર્યું છે. અને રસોઈમાં મોઢું ધોઈને, હાથ પગ મોઢું ધોઈને આવીશું. અંદર કચરા પોતુને કરીને જો દાળનો ભાત મૂક્યા છે. દાળ અને ભાત થઈ જાય બંને. અને ઢોકળીનો લોટ બધે છે, તે દાળ ઢોકળીને ભાત કરવાના છે, શાક બનાવવાનું છે, કચુંબર ને એટલું બધું બનાવવાનું છે. એટલે ફટફટ રોતી કાઢીએ, બાર તો વાગી જશે. હવે ફટફટ રસોઈ કરી દઈએ, ભાત ટોકી દઈએ એટલે સીઝન સરસ થઈ જાય.
દાળે થઈ જાય એવો મસાલો કરી દઈએ. અને મશીન ચાલુ છે. જો એકવારના તો કપડાં સૂકવી દીધા છે, દેખાતા નહીં અંધારો. જો એકવારના તો કપડાં સુકાઈ ગયા. અને જો ઘરમાં તો મસ્ત ચોખ્ખું કરી દીધું મેં કમ્પ્લીટ. જેવું લાગે ઘર કમ્પ્લીટ કરી દીધું. અને જો એક વારનું તો બીજી વારનું મશીન ચાલુ છે હજુ. રેલો નીકળ્યો પાણીનો, એટલે મશીનમાંથી પાણીનો રેલો આવ્યો છે. અને જો પલંગ તો મૂકી દીધો મેં પેલા રૂમમાં, એટલે આ રૂમમાં રાખો ખાલી ખાલી થઈ ગયો. ઘંટી ખાલી હોય બહાર લાવી દીધી અને રૂમ ખાલી ખાલી. જો ઘડિયાળમાં વાગી ગયા છે બારમાં પાંચ બાકી. આ ઘડિયાળમાં બાર વાગી જશે. બધી ઘડિયાળમાં અલગ અલગ ટાઈમ બતાવે છે. આમાં બારમાં ત્રણ મિનિટ બાકી છે. અને પેલી ઘડિયાળમાં બાર અને અગિયાર અને છપ્પન થઈ છે. કચુંબર બનાવવાની તૈયારી કરી દીધી. દક્ષુ કેરી અને ડુંગળી, અને મારા દક્ષુભાઈ આવીને ઊંઘી જાય.
કુબીજ ને એવું કશું નહીં.
કોબીજને ના નહીં, આ કેરી અને ડુંગળીની કચુંબર બનાવવાનું. મોહન છે
હાથ પગ ધોતો છે પાછો.
મસાલો હેડો હેડો મસાલો કરી દઈએ. મોહન કર. જો કેમેરો ચાલુ કરીને તો થોડું ફૂલ ફોર્મમાં જોજે, પગલો ચો પાડે ઠેડાને પગ નહીં બળતા લે તડકામાં જે બોલો પગ બળવા આ એલો પાછો ઉકરા જતો રહ્યો છે. જો ખાવાનું કટાઈ ગયું તો કોઈ ખાવા આવતું નહીં. બેહી રહે બે જણા, બે જણા બેહી રહે ઘેર આવી
આ પડી તો જો એ તો ખાલી એ તો ભરાવવું પડે અંદર.
નહીં બનાવે.
એમ નહીં, ખાલી મૂકવું પડે સાઈડ એમ
કોઈક વાતો કરી વાઈફાઈની.
હું મૂકી દઉં બસ.
નહીં મૂકવું, નહીં મૂકવું, એ નહીં, એ નહીં, તું અડતો નહીં કશું.
અરે પણ મારે ખાલી મોટીમાં લગાવો.
નહીં લગાવવાનું ઓટી બોટી, એ જુદું છે. હું ચેવું કોમ લઈને બેઠી, કચુકા પડી રહેતા, પેલું નાસ્તાનું કરતા ને તારના તે પડ્યા રહેતા, તે આજ તો શેકી દીધો. કીધું શેકાઈ જાય ને બાદ શેપટવાળાને એવા થતા હતા, તે શેકવાનું કામ કરું છું. જો આ બધા કચુકા ચા ને એવું બનાવીને ચા પીધી, બહાર ચોકવાળી આવી, બહુ પોદળાને એવું ખરી હતું ને તે ચોકને એવું વાળી આવી અને કચુકા શેકું છું.
જો થોડા શેકવાના છે, થોડા શેકાના તણખા જેવા ખરે. જો શેકાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને આ જો આ બીજો રાઉન્ડ ચાનો આવ્યો નહીં તમારે?
ઓ.
એક વારનો તો પીધો હતો અને બીજા રાઉન્ડમાં ચા પીવી. અને હું કચુકા શેકું અને આખો દાડો હાથ પગ ધો ધો કરી.
ધોઈ કાઢ બધું.
સાહેબ શેક ખોય શાક માર્કેટ
આદમી.
રોજડું ના કૂતરા અંધારું થઈ ગયું સાહેબ. ચંદ્ર છે ઉગ્યો. આમાં છે આ કાલનું ખીરું વધ્યું હતું તે હોડવો બનાવ્યો એક, અને રોટલી કરી, ખીચડી બનાવી અને શાક બનાવ્યું. અને હજુ તો એક હોડવો તો ચડવા મૂક્યો છે. જો એક પેલો બનાવે ને એક આ ચડે છે. બે પીસ હોડવા બના બનાવ્યા છે અને ખીચડી બનાવી, શાક બનાવી. અને બપોરની દાળ ઢોકળીને ભાત પડ્યા બનાવ્યા હતા, શાક બનાવ્યું હતું. જો રીંગણનું શાક પડ્યું છે અને આટલું ખાવાનું બનાવી છે. અને પેલા તો બધા ઘરમાં શીખ શું કરી જો જો બેઠે બધા. મોહન વાસણ ઉતારવા મળ્યું છે ખાવા માટે. મોહન ભૂખ લાગી બેટા?
ના.
દવા નહીં લેવા જવું. અમે જાતા પકોડી ખવડાવવા, પણ મને યાદ ના
કેરી નહીં લેવા ત્યાં.
કેરી ખવાઈ જાય હવે, કેટલી હોય કેરીઓ બેટા?
કરાય. પણ ઘેર ખવડાવ, ઘેર યાદ કરાવ, પણ બજારમાં જઈએ જઈને યાદ ના.
રાતના વાગી ગયા છે દસ. ખાવા પીવાનું બધું કમ્પ્લીટ પતી ગયું અને દક્ષુભાઈ જ્યાં મેડિકલમાં દવા લેવા એના પપ્પાની, અને ખાઈ પીને જે આજ તો વહેલા કોમ પતાવી દીધું મેં. ચલો તાણ આજના માટે આટલું જ. મારો વિડીયો ગમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવજો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.